નમસ્કાર અમારા પરમ સ્નેહી પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો વિડીયો શરૂ કરતા પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી મિત્રો, આજની તારીખ 5 ફેબ્રુઆરી 2026. તો પેન્શનરો માટે ખાસ જાણવા જોગ સમાચાર આપણી સામે આવી રહ્યા છે. તો હવે 10 ફેબ્રુઆરી 2026થી દરેક પેન્શનરોએ બેંકમાં નિયમિત પેન્શન મેળવવા માટે આ ત્રણ નિયમનું પાલન ફરજિયાત કરવું જ પડશે. તો ફેમિલી મિત્રો, કયા ત્રણ નિયમો છે જેનું પાલન દરેક પેન્શનર મિત્રોએ કરવા પડશે? તો આજના વિડીયોમાં આપણે તે બાબતે સંપૂર્ણ ચર્ચા કરીશું, સાથે અન્ય પણ ઘણી મહત્વપૂર્ણ ચર્ચા કરવાની છે. તો આજનો વિડીયો ખાસ કરીને અંત સુધી નિહાળી લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો દેશભરના 10 મિલિયનથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો લાંબા સમયથી આઠમા પગાર પંચના અમલીકરણની રાહ જોઈ રહ્યા છે. તો સાતમા પગાર પંચને 10 વર્ષ પૂર્ણ થયા છે, પરંતુ નવા પગાર પંચનો અમલ હજુ સુધી થયો નથી. તો આવી સ્થિતિમાં કર્મચારીઓ જાણવા માગે છે કે નવા પગાર પંચ પર કામ કેટલું આગળ વધ્યું છે અને તે ક્યારે લાગુ થશે. તો આ મુદ્દા પર એક મોટી અપડેટ સામે આવી છે. તો ચાલો આજના સમાચારમાં તેના વિશે વધુ જાણીએ. તો ખાસ કરીને દેશભરના જે 10 મિલિયનથી વધુ, 10 મિલિયન એટલે કે 1 કરોડથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો લાંબા સમયથી જે આઠમા પગાર પંચની માહિતીની વાટ જોઈ રહ્યા છે, તો તેના વિશે એક અપડેટ આવ્યું છે, તો તેની આજના વિડીયોમાં વાત કરવાના છીએ. તો દેશભરના લાખો સરકારી કર્મચારીઓ અને પેન્શનરો નવા પગાર પંચના અમલીકરણની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો મંગળવાર 3 ફેબ્રુઆરી 2026ના રોજ સરકારે રાજ્યસભામાં સ્પષ્ટતા કરી છે કે આઠમા પગાર પંચની રચના કરવામાં આવી છે અને તે નિર્ધારિત સમયમર્યાદામાં તેની ભલામણો રજૂ કરશે. તો આ જવાબ રાજ્યસભાના સાંસદ જાવેદ અલી ખાનના પ્રશ્નના જવાબમાં આપવામાં આવ્યો હતો. તો સૌથી પહેલાં વાત કરીએ તો આઠમા પગાર પંચનું કાર્ય ક્યાં સુધી પહોંચ્યું છે? તો નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ એક લેખિત જવાબમાં જણાવ્યું હતું કે સરકારે 3 નવેમ્બર 2025ના રોજ આઠમા પગાર પંચની રચના અને સંદર્ભની શરતોને સૂચિત કરી હતી. તો સૂચના અનુસાર પગાર પંચ તેની રચનાની તારીખથી 18 મહિનાની અંદર સરકારને તેની ભલામણો સુપરત કરશે. તો આનો અર્થ એ છે કે કમિશનનો સમયમર્યાદા પહેલેથી જ નિર્ધારિત છે અને પ્રક્રિયા પણ તે મુજબ આગળ વધશે.
તો નાણાં રાજ્યમંત્રીએ પણ સ્પષ્ટતા કરી છે કે આઠમા પગાર પંચને કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગાર, ભથ્થા અને પેન્શન સંબંધિત તમામ મુખ્ય પાસાઓ પર ભલામણો કરવાનું કામ સોંપવામાં આવ્યું છે. તો કમિશન આ મુદ્દાઓની સમીક્ષા કરશે અને સરકારને પોતાનો અહેવાલ સુપરત કરશે, તો જેને આધારે આગળના નિર્ણયો છે તે લેવામાં આવશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો નિવૃત્તિ તારીખને આધારે પેન્શનરો સાથે કોઈ ભેદભાવ રાખવામાં આવશે નહીં. તો બીજા એક પ્રશ્નના જવાબમાં એવો પ્રશ્ન કરવામાં આવ્યો હતો કે શું નાણાકીય બિલ 2025 કેન્દ્ર સરકારને પેન્શનરો વચ્ચે તેમની નિવૃત્તિ તારીખના આધારે ભેદ પાડવાની સત્તા આપે છે? તો પંકજ ચૌધરીએ સ્પષ્ટતા કરી હતી કે પેન્શનરો વચ્ચે તેમની નિવૃત્તિ તારીખને આધારે કોઈ ભેદભાવ કરવામાં આવી રહ્યો નથી. તો તેમણે કહ્યું કે કેન્દ્ર સરકારના કર્મચારીઓનું pension Central Civil Services Rules 2021, તો અગાઉ સીસીએસ પેન્શન રૂલ્સ 1972 તરીકે ઓળખાતું હતું, અને સેન્ટ્રલ સિવિલ સર્વિસીસ એટલે કે એક્સ્ટ્રા ઓર્ડિનરી પેન્શન રૂલ્સ 2023 હેઠળ નક્કી કરવામાં આવે છે. તો વધુમાં મંજૂર પગાર પંચની ભલામણો કેન્દ્ર સરકાર દ્વારા સમયાંતરે જારી કરાયેલી સૂચનાઓ દ્વારા લાગુ કરવામાં આવે છે. તો ત્યારબાદ વાત કરીએ પેન્શન નિયમોમાં કોઈ ફેરફાર થશે નહીં. તો સરકારે બીજી પણ સ્પષ્ટતા કરી છે કે પગાર પંચ એ નિષ્ણાંત સંસ્થા છે, જે સરકારી કર્મચારીઓની વિવિધ શ્રેણીઓ માટે અલગ અલગ પગાર ધોરણ, ભથ્થા અને પેન્શનની ભલામણ કરે છે. તો ફાઇનાન્સ એક્ટ 2025નો ભાગ 5 ભારતના સંકલિત ભંડોળમાંથી પૂર્ણ કરવાના હાલના પેન્શન નિયમો અને પેન્શન જવાબદારીઓને માન્ય કરે છે. તો તે હાલના નાગરિક અથવા સંરક્ષણ પેન્શનમાં કોઈપણ જાતનો ફેરફાર કરતું નથી. તો ત્યારબાદ છેલ્લે વાત કરીએ તો આ જગ્યાઓ પર નિમણૂક માટેની ખાલી જગ્યા પરિપત્ર દ્વારા બહાર પાડવામાં આવશે. તો સરકારે જણાવ્યું હતું કે જાન્યુઆરી 2026માં એનસીજેસીએમએ તેમને જાણ કરી હતી કે આઠમા પગાર પંચ માટે ઓફિસ રહેઠાણ ફાળવવામાં આવ્યું છે. તો વધુમાં જાન્યુઆરીમાં સરકારે પગાર પંચમાં પીએસઓ, એસઆરપીપી અને પીપીએસ અને પીએસ જેવા હોદ્દાઓ પર નિમણૂકો માટે એક ખાલી જગ્યા માટેનો પરિપત્ર બહાર પાડ્યો હતો. એકંદરે સરકારનો પ્રતિભાવ સ્પષ્ટ કરે છે કે આઠમા પગાર પંચ સ્થાપિત પ્રક્રિયા અને સમયરેખા અનુસાર આગળ વધી રહ્યું છે. તો વધુમાં હાલમાં પેન્શન નિયમોમાં કોઈ ફેરફાર કરવાની યોજના નથી. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.